ગ્રામ્યમાં આવતા ડભોઈમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાત્રિના સમયે દરોડો પાડવામાં આવ્યો છે. કાર્યવાહી ટાણે ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ ચાલતું હોવાનું જાણવા મળી રહ્યું છે. દરોડામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ સહિત કુલ મળીને રૂપિયા 23.45 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જ છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાને પગલે પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી જવા પામી છે. ડભોઈ પોલીસ મથકની હદમાં આવતા કપુરાઈ ચોકડીથી રાજપીપળા તરફ જવાના રસ્તે પલાસવાડા ગામ પાસે આવેલી સરિતા એસ્ટેટના ગોડાઉનમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યા છે. આ દરોડો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રૂપિયા 17 લાખની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ગોડાઉનમાં દારૂનું કટિંગ ચાલતું હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. આ દરોડામાં બુટલેગર વિકાસ ભવરલાલ બિશ્નોઈ, બુટલેગર રાજુ ઉર્ફે રાજવીર બન્ના, ગોડાઉન ભાડે રાખનાર બે અજાણ્યા ઈસમો, અશોક લેલન ચાલક અને બાઇક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જે તમામ વોન્ટેડ છે. ગ્રામ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાને પગલે પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. આ અગાઉ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ સ્થાનિક પોલીસ મથકમાં અનેકની બદલી કરવામાં આવી હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે વધુ એક વખત એસએમસીના દરોડા બાદ ડભોઈ પોલીસ મથકના અધિકારીઓ પર કોઈ કાર્યવાહી થાય છે કે નહીં, તેના પર સૌ કોઈની નજર રહેશે.